તેજના યશસ્વી વડાપ્રધાન નરેન્દ્ર મોદીના જન્મદિવસની સેવા સપ્તાહ દિવસની ઉજવણી કરવામાં આવી વડાપ્રધાન નરેન્દ્ર મોદીની ચુમ્બોતેરમી વર્ષગાંઠ નિમિત્તે ધાનેરા શહેર અને ધાનેરા તાલુકાના ભાજપ યુવા મોરચા દ્વારા બ્લડ ડોનેશન કેમ્પનું સુંદર આયોજન કરવામાં આવ્યું જેમાં શહેર અને તાલુકા ભાજપ યુવા મોરચાના હોદ્દેદારો પદાધિકારીઓ અને ભાજપ અગ્રણી ભગવાન દાસ પટેલ માર્કેટયાર્ડના ચેરમેન વિરલભાઈ પટેલ શહેર ભાજપ પ્રમુખ શ્રી તરુણભાઈ મોદી રાજુભાઈ ત્રિવેદી સહિત સમગ્ર ભાજપ યુવા મોરચાના કાર્યકરો અને જાહેર જનતાએ ભાગ રક્તદાન કરીને બોટલ રક્ત એકત્રિત કરવામાં બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે તેમાં પંચોતેર પતક કરવાનો સંકલ્પ લીધો છે પછી આજે આપણા દેશના દેશો નરેન્દ્ર મોદી સાહેબના જે ચોક્કર વર્ષ પૂર્ણ થયા છે તે નિમિત્તે તાનેરા શહેર અને તામેરા તાલુકા દ્વારા જળ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે અને એક સપ્તાહ સુધી સેવાનું કાર્ય કરવાના છે એમાં વિવિધ દ્વારા બાળકોને નુસ્કાહર આપવાનું છે સાથે સાથે શિક્ષણ સુધીના શિક્ષણને લગતા કાર્યો એના સિવાય વૃક્ષારોપણનો કાર્ય કરવાના છે લોકોની અંદર સેવા વસ્તીની અંદર જાય અને સેવા વસ્તીની અંદર સેવા કરવાની છે એવા એક સપ્તાહ સુધીના કાર્યક્રમ કરવાના છે તો આપણા દેશના યશસ્વી બાળા બધા નરેન્દ્ર મોદી સાહેબના સાહેબના જન્મ સુધી ત્યાં શહેર સુધી નથી કાર્યક્રમની અંદર પંચિત વિશ્વનું દાન કરવાનું છે તે અનુસંધાને આજે આ કાર્યક્રમ રાખ્યો છે હા ભારત માતા કે